ઇઝરાયલ યમન. ઇઝરાયલે યમનના હુથી નિયંત્રિત હોડીડા બંદર પર હુમલો કર્યો છે. ઇઝરાયલ ડિફેન્સ ફોર્સિસ આઈડીએફ અનુસાર, તેમણે ઈરાન સમર્થિત હુથી આતંકવાદી જૂથના સૈન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નિશાન બનાવ્યું હતું. આ હુમલો ઇઝરાયલના નાગરિકોને સ્થળાંતર કરવાની ચેતવણી બાદ થયો છે. ભારત પાકિસ્તાન. પાકિસ્તાને પુષ્ટિ કરી છે કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતે પાકિસ્તાન સાથેના દ્વિપક્ષીય મુદ્દાઓને ઉકેલવા માટે કોઈપણ ત્રીજા પક્ષની મધ્યસ્થીને સ્પષ્ટપણે નકારી કાઢી હતી. રશિયા બેલારુસ. રશિયા અને બેલારુસ સંયુક્ત સૈન્ય અભ્યાસ કરી રહ્યા છે, જેમાં રશિયાના વ્યૂહાત્મક પરમાણુ શસ્ત્રોના લોન્ચિંગનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. બેલારુસના નેતા એલેક્ઝાન્ડર લુકાશેન્કોએ આની પુષ્ટિ કરી છે. રશિયાના રાષ્ટ્રપતિ પુતિનના જણાવ્યા અનુસાર, આ અભ્યાસમાં એક લાખ સૈનિકો ભાગ લઈ રહ્યા છે. મોરેશિયસ. મોરેશિયસના વડાપ્રધાન નવીનચંદ્ર રામગુલામે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ સાથે મુલાકાત કરી. ગાઝા. ગાઝાના બે નિર્દોષ બાળકો ઇઝરાયલના હુમલાનો શિકાર બન્યા. આયર્લેન્ડે ઇઝરાયલના ગાઝા પરના હુમલાને રોકવા માટે વૈશ્વિક દબાણ વધારવા હાકલ કરી છે. અમેરિકા. ચાર્લી કિર્કના કથિત હત્યારા વિરુદ્ધ ઉટાહમાં પ્રારંભિક કોર્ટ સુનાવણી અને ઔપચારિક આરોપો દાખલ કરવામાં આવ્યા છે. ફિલિપાઇન્સ. ક્ષેત્રીય તણાવ વધતા ફિલિપાઇન્સ અને બ્રિટન સૈનિકોના કરાર અંગે ચર્ચા કરી રહ્યા છે. દક્ષિણ ચીન સાગરમાં ચીને ફિલિપાઇન્સના જહાજો પર પાણીનો તોપનો ઉપયોગ કર્યો. સર્બિયા. સર્બિયામાં રેલવે સ્ટેશનની છત ધસી પડવાથી સોળ લોકોના મોત થયા હતા, જેના સંબંધમાં તેર લોકો પર આરોપ મૂકવામાં આવ્યા છે. રિપોર્ટર ધરકાસ મોખા, Ahmedabad dastak news ચોવીસ.